આખરે શું રહસ્ય છે આખરે કયા દેવતા તમને સંકેત આપી રહ્યા છે શું આ મહાવિનાશનો સંકેત છે કે પછી કોઈ ખુશખબરીનો સંકેત છે કે કોઈ મોટી આફત આવવાનો સંકેત છે બધી જ માહિતી આ વિડીયોમાં અમે તમને જણાવીશું પરંતુ પૂજ્ય મહારાજજીના ભક્તો સૌથી પહેલાં વિડીયોને લાઈક જરૂર કરી દેજો અને આ વીડિયોના કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખજો અને અમને જરૂર જણાવજો કે શું તમારી પણ ઊંઘ સવારે ત્રણથી પાંચ વાગ્યેની વચ્ચે ઉડી જાય છે મિત્રો આ વિડીયો પૂરો છેલ્લે સુધી જોજો જેથી તમને દરેક વાત સારી રીતે સમજાઈ જાય અને જો તમે તમારા જીવનમાં કોઈ ભૂલ કરી રહ્યા હો તો તમે તે ભૂલને સુધારી શકો જુઓ મિત્રો સવારે ત્રણ થી પાંચ વાગ્યાનો આ જે સમય છે તે કોઈ સામાન્ય સમય નથી હોતો આ સમયગાળામાં બ્રહ્માંડમાં ઘણી બધી શક્તિઓ જેવી કે દેવી દેવતા ભૂત પ્રેત આત્માઓ આ બધી સક્રિય હોય છે અને આ બધા મનુષ્ય એટલે કે આપણી પાસેથી પણ સંકેત સાધવા માંગીએ છે જ્યારે આપણે આપણા જીવનમાં કેટલીક ભૂલો કરીએ છીએ ત્યારે ભગવાન આપણને સંકેત આપે છે અને આપણને એ બતાવવા માંગીએ છે કે આપણે જે ભૂલો આપણા જીવનમાં કરી રહ્યા છીએ તે આપણે હવે આપણા આવનારા સમયમાં ન કરીએ સાથે જો આપણે કંઈક સારું કરી રહ્યા હોઈએ ત્યારે ભગવાન આપણાથી પ્રસન્ન થાય છે દેવતાઓ આપણાથી પ્રસન્ન થાય છે આપણા પૂર્વજો આપણા કોળ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે દ્રષ્ટદેવો પણ આપણને સંકેત આપે છે જેમાં ઘણા બધા સંકેત હોય છે ક્યારેક આપણે રાત્રે ઊંઘ ઉડી જાય છે તો ક્યારેક આપણને સપનામાં કેટલાક સંકેત મળે છે જો તમારી પણ ઊંઘ રાત્રે ત્રણ થી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો મિત્રો ભગવાન હોય કે ભૂત પ્રેતમાં કે પછી તમારા પૂર્વજો તમને કંઈક સંકેત આપવા માંગે છે તમારી ઊંઘ મિત્રો રાત્રે એક થી બે વાગ્યા મિત્રો આ સમયગાળામાં આપણી પૃથ્વી પર આ બધી નકારાત્મક શક્તિઓ આમ તેમ ફરતી છે અને જો તમારી પણ ઊંઘ રાત્રે એક થી બે વાગ્યા ની વચ્ચે ઉડી રહી છે તો તમારા ઘરમાં કોઈ રહ્યા છે એ અથવા તમારી પાસેથી કંઈક કહેવા માંગે છે તો આવા સમયે તમારે સાવધાન થઈ જવાનું છે આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી આફત આવી શકે છે તમારા ઘર પરિવારમાં ખૂબ મોટી મુશ્કેલીઓ આવી શકે છે તમારા ઘરના બાળકો પર ખતરો મંડરાઈ શકે છે તમારા બધા કામ બગડી શકે છે જો તમારી ઊંઘ મિત્રો આ સમયગાળામાં ઉડી રહેશે તો તમારે ખૂબ જ બસીને રહેવું પડશે કેટલાક ખાસ ઉપાયો તમારે કરવા પડશે આ કોઈ સામાન્ય વાત નથી કે રાત્રે આ સમયગાળામાં ઊંઘ ઉડી રહેશે મિત્રો તમારે આ સમયગાળામાં જ્યારે પણ તમારી ઊંઘ ઉડે જી હા જ્યારે પણ તમારી ઊંઘ રાત્રે એક થી બે વાગ્યાની વચ્ચે ઉડે ત્યારે તમારે હનુમાનજીનું છે જી હા મિત્રો જ્યારે પણ તમારી ઊંઘ આ સમયની વચ્ચે ઉડે તો તમારે હનુમાનજી ધ્યાન કરવાનું છે અને એક મંત્ર છે તે છે ધ્યાનથી સાંભળજો હમ હનુમંતે નમ મિત્રો બિલકુલ ધ્યાનથી સાંભળો ફરીથી બોલું છું આ ઊંધા તમારે સુઈ જવાનું છે અને મંત્રનો જાપ જ્યારે તમે કરશો તો જે ભૂત પ્રયત્ન આત્મા તમને હેરાન કરી રહેશે જે તમારા ઘરમાં આવવા માંગે છે તમારા શરીરમાં આવવા માંગે છે તે તમારાથી દૂર થઈ જશે હનુમાનજી તમારી રક્ષા કરશે તો મિત્રો આશા છે કે મારી વાત તમને સમજાઈ ગઈ છે હવે આગળની વાત મિત્રો બિલકુલ ધ્યાનથી સાંભળો રાત્રે બે ત્રણ વાગ્યા વચ્ચે જી હા મિત્રો જો તમારી ઊંઘ રાત્રે બે ત્રણ વાગ્યા વચ્ચે ઉડી રહેશે તો પણ આ એક ખૂબ જ મોટો સંકેત છે એ પણ એક ખૂબ જ ખતરનાક સંકેત છે તમારે આ સમયગાળામાં ખૂબ જ સાવધાન રહેવાનું છે જો તમારી ઊંઘ બેથી ત્રણ વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો મિત્રો તમારા પૂર્વજો તમને કંઈક સંકેત આપવા માંગે છે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે મિત્રો જ્યારે તમારા પૂર્વજો તમારાથી નારાજ હશે જ્યારે તમારા પૂર્વજો તમારા કારણે કોઈ પરેશાનીમાં હશે ત્યારે તેઓ તમને સંકેત આપશે કે હવે તમે સુધરી જાઓ હવે તમે કંઈક ખોટું કરી રહ્યા છો તે ખોટી વસ્તુ કરવાનું બંધ કરી દો જો રાત્રે આ તમારી ઊંઘ રહી છે તો તમે કોઈ ખોટું કાર્ય કરી રહ્યા છો જેનાથી તમારા પૂર્વજોને ખૂબ પરેશાનીઓ થઈ રહી છે મિત્રો તમારા પૂર્વજોને પીડા પહોંચી રહેશે તમારા પૂર્વજોને દુઃખ મળી રહ્યું છે તો મિત્રો તમારે ખૂબ સાવધાન થઈ જવું જોઈએ જો તમે આ સંકેતને નહીં સમજો તો મિત્રો તમારા જીવનમાં ખૂબ મોટી બરબાદી આવી શકે છે પૂર્વજો જ્યારે આપણાથી નારાજ થાય છે તો આપણાથી આખી જિંદગી ખરાબ થઈ જાય છે માણસના જીવનમાંથી સુખ ચેન બધું જ છીનવાઈ જાય છે ધન દોલત તો જાય જ છે સાથે જ તેના સંબંધો પણ છૂટી જાય છે તેનું જે સ્વાસ્થ્ય શરીર હોય છે તે પણ બીમારીથી ઘેરાઈ જાય છે પરિવારમાં ફૂટ પડે છે પરિવારમાં વિખેરાઈ જાય છે ઘર બેસાઇ જાય છે દુકાનો વેસાઈ જાય છે નોકરી છૂટી જાય છે પત્ની બાળકોને છોડીને ચાલ્યા જાય છે આવી આવી વસ્તુઓ થઈ જાય છે તો મિત્રો જો તમારી ઊંઘ આ સમયગાળા એટલે કે બે થી ત્રણ વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો તમારે ખૂબ સાવધાન રહેવાનું છે અને તમારે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાયો કરવા પડશે ઉપાય શું છે ધ્યાનથી સાંભળો તમારી કૂતરાને રોટલી ખવડાવવાની છે માછલીઓને લોટની ગોળીઓ ખવડાવવાની છે ગૌ માતાને સારો ખવડાવવાનો છે અગિયારસ અને અમાસના દિવસે જે આ ઉપાય તમે કરવા લાગશો તો તમારો જે રાહુ ભારે છે તે પણ સારો થઈ જશે સાથે જે પૂર્વજોને પીડા પહોંચી રહેશે કોઈ કારણ છે તે પીડા પણ દૂર થઈ જશે તમારા પૂર્વજોની પરેશાનીઓ દૂર થશે તમારા પૂર્વજોને મુક્તિ મળશે તમારા પૂર્વજોને પ્રસન્નતા મળશે અને તમારી જિંદગીમાં ફરી પાછું બધું સારું થવા લાગશે તો આ ઉપાય તમારે કરવાનો છે હવે આગળની વાત જો તમારી ઊંઘ રાત્રેથી ચાર વાગ્યાની વચ્ચે ઉડી રહી છે જી હા જો તમારી ઊંઘ રાત્રે ત્રણથી ચાર વાગ્યેની વચ્ચે ઉડી રહી છે તો મિત્રો તમારે ખૂબ જ સાવધાન રહેવાનું છે આ સમય મિત્રો ખૂબ જ ખતરનાક સમય હોય છે જ્યારે આપણા ઘરના કુળદેવી દેવતા આપણાથી નારાજ હોય છે જ્યારે આપણા ઘરના જે દેવતા હોય છે જે આપણી કુળદેવી હોય છે જે આપણા દેવતા હોય છે ઘણા લોકોના દેવતા પણ હોય છે ઘણા લોકોના નાગ દેવતા પણ હોય છે આ દેવતા જ્યારે આપણાથી નારાજ થાય છે આ દેવતા જ્યારે આપણાથી ગુસ્સે થાય છે ત્યારે આપણને સંકેત આપે છે કે તમે કંઈક ખોટું કરી રહ્યા છો હવે તમે ભૂલો કરવાનું છોડી દો ઘણા લોકો હોય છે જે પોતાના ઘરના કુળદેવી દેવતાઓની યાદ નથી કરતા ઘણા લોકો હોય છે જે પોતાના ઘરના કુળદેવી દેવતાઓની પૂજા નથી કરતા તો મિત્રો પછી કુળદેવતા નારાજ થાય છે અને આવી પરેશાની આવવાનું શરૂ થઈ જાય છે જે ઘરના કુળદેવી દેવતા નારાજ હોય છે તે ઘરનું કોઈ ક્યારે પ્રગતિ નથી કરી શકતું પરિવાર ક્યારેય પણ પ્રગતિ નથી કરી શકતો પરિવારમાં લડાઈઓ થાય છે ઘરમાં જે બાળકો હોય છે તેમને બીમારીઓ લાગે છે બાળકોના લગ્ન નથી થતા વિહોમાં તકલીફ આવે છે પરેશાની આવે છે જ્યારે આપણા ઘરના કુળદેવી દેવતાની સત્ર સાયન નથી હોતી તો આ બધી પરેશાનીઓ આવે છે તો મિત્રો તમારે આવા સમયે સાવધાન થઈ જવાનું છે જો રાત્રે વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડી રહી છે તો તમારા દેવતા તમને સંકેત આપી રહ્યા છે કે હવે તમારે સાવધાન થઈ જવાનું છે અને હવે તમારી કુળદેવી દેવતાઓની પૂજા અર્ચના કરવાનું શરૂ કરી દેવાનું છે તો મિત્રો ત્રણથી ચાર વાગ્યાની વચ્ચે તમારે આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે તમારે પૂનમના દિવસે તમારા ઘરમાં કુળદેવી દેવતાની પૂજા રચના કરવાની છે તમને ધૂપ લગાવવાનું છે હવે આગળની વાત છે મિત્રો રાત્રે ત્રણ વાગ્યાથી લઈને જી આ મિત્રો ચાર વાગ્યા સુધીનો સમય મેં બતાવી દીધો છે પરંતુ જે સવારે ચારથી પાંચ વાગ્યા સુધીનો સમય છે જી હા જે સવારે ચારથી પાંચ વાગ્યા સુધીનો સમય છે તે ખૂબ જ ખાસ છે જો તમારી ઊંઘ આ સમયમાં ઉડી રહી છે ભલે પેશાબ આવવાને કારણે હોય કે ભલે અચાનક ઉડી રહી હોય તો પણ તમારે મિત્રો ખુશ થઈ જવાનું છે મિત્રો ભગવાન તમને સંકેત આપી રહ્યા છે બ્રહ્માંડના જે દેવતા છે તે તમને સંકેત આપી રહ્યા છે કે તમે મિત્રો તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરવાના છો તમારો સારો સમય શરૂ થઈ રહ્યો છે જ્યારે રાત્રે એટલે કે જ્યારે સવારે ચાર થી પાંચ વાગ્યા ની વચ્ચે ઊંઘ ઉડે છે તો મિત્રો જ્યારે આપણા દેવતા ભગવાન આપણાથી પ્રસન્ન હોય છે બધી શક્તિ પ્રસન્ન હોય છે ત્યારે આપણે આ ઊંઘ ઉડે છે તો મિત્રો જ્યારે પણ તમારી ઊંઘ સવારે ચાર થી પાંચ વાગ્યા ની વચ્ચે ઉડે તો આ સમયમાં તમારે દેવાથી દેવ મહાદેવનું સ્મરણ કરવાનું છે મંત્રનો જાપ કરવાનો છે અને પછી ફરીથી તમારે સુઈ જવાનું છે મિત્રો આ સમયે ખૂબ જ પવિત્ર સમય છે આ બ્રહ્મ મુહૂર્ત છે મિત્રો જો આ સમયે ઊંઘ ઉડી રહેશે તો તમે ખૂબ જ ભાગ્યવાન માણસ છો તમારો ખૂબ જ સારો સમય શરૂ થઈ રહ્યો છે ભગવાન તમારાથી પ્રસન્ન છે તમારા દ્વારા કરેલા કાર્યથી ભગવાન પ્રસન્ન છે તો આ કેટલાક સંકેતો હોય છે મિત્રો જેને સમજવું ખૂબ જ જરૂરી છે હવે કેટલાક સપના છે મિત્રો જી હા જો સપનામાં પણ ભગવાન સંકેત આપે છે કેટલાક ભૂત પણ સંકેત હોય છે ઓળખવું ખૂબ જ જરૂરી છે આ સંકેતોને ઓળખીને આપણે આપણા જીવનમાં આવનારા દુખોથી બચી શકીએ છીએ મિત્રો એટલે સપનામાં પણ આપણને કેટલાક સંકેત મળે છે જો તમને તમારા સપનામાં સાપ દેખાય છે જી હા તમને સપનામાં સાપ દેખાય છે તો તમારે ખૂબ જ સાવધાન થઈ જવું જોઈએ આ કોઈ શુભ સંકેત નથી હોતો આ એક અશુભ સંકેત માનવામાં આવે છે જો તમને સપનામાં સાપ દેખાય એટલે કે આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી મુસીબત આવી શકે છે તો મિત્રો તમારે તમારા ઘરની આસપાસ કોઈ પણ સર્પ દેવતાઓ નાગદેવતાનું મંદિર છે તો ત્યાં જઈને તમારે નાગદેવતાની એક નાળિયે અર્પણ કરી દેવાનું છે અને થોડું દૂધ પણ ચડાવવાનું છે આ ઉપાય કરી દેજો અને આગળની વાત તરફ વધુ છું જો તમને તમારા સપનામાં નાના બાળકો દેખાય છે જી હા નાના બાળકો કે પછી નાની બાળકી દેખાય છે તો તે ખૂબ જ સારો સંકેત માનવામાં આવે છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં ખૂબ જ ખુશીઓ આવવાની છે અને જો તમે ક્યાંક ઉચ્ચાઈથી પડી રહ્યા છો જી હા જો તમે સપનામાં ક્યાંક ઉચ્ચાઈથી પડી રહ્યા હો ક્યાંક છત પરથી પડી રહ્યા હો પહાડ પરથી પડી રહ્યા હો તો મિત્રો આપણ એક સારો સંકેત માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે જો આપણે સપનામાં ક્યાંક ઉત્સાહથી પડી રહ્યા છીએ તો આપણે આપણા આપણા અસલી જીવનમાં ખૂબ પ્રગતિ કરીએ છીએ તો મિત્રો આજના વિડીયોમાં મેં ઘણી બધી જાણકારીઓ આપી છે જો આ જાણકારીઓને તમે સારી રીતે સમજી છે તો તમને ખૂબ જ સરળતા થશે તમારા જીવનને એક સારી દિશા આપવામાં જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને સાથે સાથે વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો સત્ય ઘટના આધારિત વિડીયો અને જૂના જૂના ઇતિહાસને લગતો વિડીયો જોવા માટે અમારી ચેનલ નાટક મંડળને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયો જોવા બદલ આપનો આભાર આપનો દિવસ શુભ રહે રાદે રાદે